રામકુંડ પાસે આવેલ વણકરવાસ ટેકરા પર તસ્કરોનો હાથફેરો. પરિવાર ઉપરના રૂમમાં સુવા ગયા અને તસ્કરોએ નીચેના રૂમમાં ચોરીને અંજામ આપ્યો. તસ્કરોએ 10,000 રૂપિયા રોકડા અને સોના ચાંદીના દાગીના મળી લાખો રૂપિયાનું મુદ્દેમાલ લઈ ફરાર. નર્મદા કિનારે નદીમાં નહાવા પડેલ 13 વર્ષીય કિશોર ડૂબી જતા મોત. ભરૂચ તરફના કિનારે ગોલ્ડન બ્રિજ નજીક મૃતદેહ તરતો જોવા મળ્યો. હાંસોટ હનુમાન ટેકરી સ્થિત શનિદેવ મંદિર ખાતે શનિ જયંતિની ઉજવણી કરાઈ. મંદિર ખાતે ભંડારો તેમજ વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજાયા.